હેલો યુટ્યુબ ફ્રેન્ડ, જય માતાજી બધાને. કેમ છો ભાઈ? બધા મજામાં છો? અમે મજામાં છીએ. તો જો બ્લોગ ચાલુ કરી દીધો છે અને ભાઈ જો તમે અમારા વિડીયો જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમે અમારા વિડીયો જે જોવો છે જોવે જ છે. જે નવા મિત્રો હોય અમારા વિડીયો જોતા હોય એ સબસ્ક્રાઈબ તો ભૂલ્યા વગર કરી દેજો અને શેર પણ કરી દેજો. જો ભાઈ અમે આ ખેતીવાડીમાં પાળા ચડાવી દીધા છે. હવે આમાં શું વાવવું એ કોમેન્ટ જરૂર કરી દેજો. આખી વાડીમાં જો બધી પાળા તો ચડાવી દીધા છે, એટલે શેનું વાવેતર કરવું એ કોમેન્ટ જરૂર કરી દેજો. અમારે વાવેતરનું મોડું થાય છે એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાલો જો જય માતાજી બધાને. અમારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરનું થઈ ગયું છે. જો રોટલી બનાવી નાખી છે, આ છીણાનું શાક બનાવ્યું છે. જો હા, સીણાનું શાક બનાવ્યું છે, ઠંડી ઠંડી સાઈઝ છે.
શીણાનું શાક બનાવ્યું છે એમ ને?
આ પાણી
તો શીણાનું શાક તો મને બહુ જ ભાવે, મજા આવી જાય.
બહુ ભાવે છે ને?
હા,
હા, તે સીણાનું શાક જ બનાવ્યું છે. મેં કીધું લે સીણાનું શાક બનાવું.
બાને દી એવી શાક,
બાનીને મેથીનું બનાવ્યું છે. તમને મેથીનું બહુ ભાવે છે, ખાવું હે?
તો આપણે આજ બે શાક થઈ ગયા, મેથીનું અને ચણાનું. કા
હા, તમને મેથીનું બહુ નથી ભાવતું?
મેથીનું ભાવ હો આપણને.
તે સીણાનું ભાવે ને મેથીનું ભાવે.
જીયાન છે ક્યાં?
ઈ બારી છે,
એ નથી બપોરા કરવાના?
ઈ જો આવ્યું. ઈ શાક લેવા ગઈ હતી.
ક્યાં છે? શેનું? મેથીનું?
ના ના, ગુવારનું લઈને આવી છે. તો ગુવારનું ખાઈ જ છે નહીં.
લ્યો, એ તો ગુવારનું શાક લઈને મૂકી દે, નીચે મૂકી દે. ખાવા મીણો તું મેં ખાવા હાલતી. સાઈઝ દે, સાઈઝ.
સાઈઝ દઉં?
હા,
હાલો સાઈઝ દઉં. હે,
ભીંડાનું નથી ખાવું,
ભીંડાનું નથી, સીણાનું છે. સીણાનું શેનું તાર ખાવું છે? પછી સીણાનું ખાઈશ. ઈ કે હું પીછે સીણાનું ખાઈશ.
વાંધો નહીં. જો ભાઈ આજ તો આપણને શીણાનું શાક બહુ ભાવે છે, મસ્ત થઈ ગયું છે શાક. ને ભાઈ શીણાનું શાક તો મને ફાઇનલી આમ તો પહેલથી બહુ ભાવે છે, આજથી બનાવ્યું છે તો ખાવાની મજા આવશે. અને જીએનસી એ તો ગુવારનું દાબેલું છે.
ઈ જો ગુવારનું ખાઈશ. જો બે શીંગું છે, બે
આપણે જો આ ગુવારનું શાક ખાવું, ઓલા હું ગુવારનું નહીં, શીણાનું છે. કા
સીણાનું ભાવે છે તમને બહુ નહીં? મેથીનું નથી ખાવું ને?
મેથીનું આજ નહીં, શીણાનું ખાઈ નાખ્યું આજ.
બાનીને મેથીનું બનાવ્યું છે, ખાવું હોય તો તમારે
મેથીનું નહીં, શીણાનું જ ખાવું સ્પેશિયલ.
તો ખાઈ નાખો. લો બપોરા કરી લો હવે.
જો ભાઈ મારા વરસાદનું ટાણું થઈ ગયું છે અને ઓગો કરવાનું ચાલુ થઈ ગયું છે બાજરીનું. તો ભાઈ ઓગો તો કરવો પડે, નકર પછી નીણ પલ્લી જાય. ચોમાસાની નાખીશું. અને અમારા જયદીપ જાય બેહી ગયો. કાંઈ તું બેહી ગયો અહીંયા?
થાકી રહ્યા ને. હા,
નીણ હારી હારીને થાકી રહ્યો?
હા.
પછી એટલે ઓગો નથી થયો તોય થાકી રહ્યો.
હા.
જો ભાઈ અહીંયા અમારો ઓગો કર્યો નાનો એવો, કેમ કે ભાઈ બાજરી તો પલ્લી જાય ને. અમારા મોટા ભાઈ જો બાજરીની પૂળા લઈને જાય.
અહીંયા જો આ બાપ દીકરો બે વરસાદ ભાળી ગયા છે, એ શું વાવેતર કરે ખબર તમને? એ બે ધાણી વાવે બગડા છે કાકો બાપ દીકરો બે, કાકો દીકરો રે. અમારો ભાઈ જો કાંઈક ઢળે છે અને અમારા કાકા ધાણી છાંટે છે. આપણે એમાં વાવેતર કરવાનું છે, પણ તમારા કોમેન્ટની વાત જોઈએ છે, એમાં શું વાવવું શું નહીં, તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. જો સા આવી રીતના નાખી દીધા છે બધા એમાં. જો ભાઈ ઓઘા કઈ નીંદના વ્યા છીએ અને હવે અમારે બેહવાનું છે કામે, તો કામે ફટાફટ બેસી જઈએ. કામે બેહવાનું છે ને?
હા, હવે ઓઘો થઈ ગયો, કામે બેહવાનું છે.
હાલ તો બેસી જઈએ હાલ.
હા, ઘડીક બેસી જાય.
જો ભાઈ ફાઇનલ આપણે આવી ગયા છીએ ઢોરા ઉપર અને એમને કાકાનો છોકરો પિન્ટુ બે આવી ગયા છે. કા પિન્ટુ, આપણે શું લેવા આવ્યા છીએ? કોઈ આપણે થાંભલો પડ્યો છે ને લીમડા આગળ લેવાનો છે. અમારે ભાઈ મોટા બાનો થાંભલો માંડવો ભાઈ પડી ગયો ને તેના થાંભલો લેવા આવ્યા. કા પિન્ટુ, તારથી એકલા ઉપડી જાય છે? તો 2 મણનો નહીં, 3 મણનો છે એમ કે. હા, એક કામ કરજો, એકલો પેલા ટ્રાય મારી હું ઊભો હો જા. હા, નો ઉપડે ને તો પણ હાથ કરી હાલું કા માવો ખાઈ લો હો. હા, હાલું માવો ખાઈ લો. ખેંચ પિન્ટુ, હાલ ગયો કા. હા ભાઈ, મોટું લાકડું છે તો એકલા નહીં ઉપડે હો ભાઈ. નહીં ઉપડે ને રે લેવરા વાલતી. જો ભાઈ આ ફાઇનલ અમે લાકડો લઈને વીએસવી, હું અને અમારા પિન્ટુ ભાઈ. પિન્ટુ વજન નથી આવતો ને પિન્ટુ તારે? હે, બહુ નથી આવતો? તે મારે તોડ નાખે એટલો વજન આવે છે. લાકડું બહુ જાડું હોય ને એટલે હો ભાઈ. તું એને આગળ વીએ ને પિન્ટુ, આગળ વીએ ને કઈ બેવું નથી બેહવા વાળા તો હું ઉપાડી નો એકો તું બેહી જતો. હાલ હાલ ગાયો ગાલ એટલે ઘરે ભૂગી જાય. હે જો ફાઇનલી મેં થાંભલો બાંધી દીધો છે હોન્ડા પાછળ. હવે પિન્ટુ ભાઈ ઉપર રહી ગયા છે અને આપણે ગાડી ચલાવવાની છે. કાં પિન્ટુ? અને સાહેબ ક્યાં તારી પાસે? હે, મારી પાસેથી? હા હા રે, હા છે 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 ભાઈ, મળી ગયો ભાઈ ચાવી. તો હાલો ધીમે ધીમે જવા દેવી.